તો આ તરફ આગ્રામાં પગરખાના વેપારીને ત્યાં આઈટીના દરોડા કે જ્યાં રેડ દરમિયાન ઘરમાંથી 30 કરોડની રોકડ મળી આવી છે. આઈટીના 100થી વધુ કર્મીઓ દરોડાની અંદર જોડાયા છે અને તેઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે રોકડ રકમ ગણવા માટે પણ મશીન મંગાવવું પડ્યું હતું. તો પગરખાના વેપારીને ત્યાં આગ્રાની અંદર દરોડા પાડવામાં આવ્યા છે. IT વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે અને રેડ દરમિયાન ઘરમાંથી 30 કરોડની રોકડ પણ મળી આવી છે. તેને લઈને ચકચાર મચી જવા પામી કે જ્યાં આઈટીના 100થી વધુ કર્મીઓ છે કે જ્યાં આ રેડની કામગીરીમાં જોડાયા છે. તો 30 કરોડ રોકડ મળી આવી, જેને ગણવા માટે મશીન પણ મંગાવવું પડ્યું છે. જોકે હાલ IT વિભાગ દ્વારા હજુ પણ સર્ચ ઓપરેશન યથાવત છે. તો દેશના અનેક જિલ્લાઓમાં, દેશના અનેક રાજ્યોની અંદર આ રીતે IT વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને IT વિભાગના ઠેર ઠેર દરોડા જોવા મળી રહ્યા છે. તો આ તરફ ઉત્તર પ્રદેશના આગ્રામાં પણ દરોડા પાડવામાં આવ્યા. દરોડાની કામગીરી IT વિભાગ દ્વારા કરવામાં આવી અને આગ્રાના જે પ્રખ્યાત પગરખાના વેપારી છે તેમની ત્યાં IT વિભાગે દરોડા પાડ્યા છે.